પહેલી મે દર વર્ષે ઇન્ટરનેશનલ લેબર ડે તરીકે ઉજવાય છે. મજૂરોના કામનું પણ સન્માન થાય એ ઉજવણી પાછળનો ઉદ્દેશ્ય છે. ભુજ ખાતે ભુજ મજદૂર કામદાર યુનિયન અને ભુજ કામદાર વેલફેર એસોસિએશન દ્વારા આજે આ દિવસની ઉજવણીના ભાગરૂપે એક કાર્યક્રમનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં મજૂરો એકત્ર થાય, તેમની સમસ્યા જાણવી સહિતની બાબતો પર ચર્ચા હાથ ધરવામાં આવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત આગેવાનોએ આજના દિવસનું મહત્વ સમજાવતા જણાવ્યું હતું કે મજૂરોના કામના કલાકો નિર્ધારિત થાય, કામના સ્થળે સલામતીને સુવિધાઓ મળે, પૂરતું વેતન મળે, માનવ અધિકારો જળવાઈ રહે વગેરે ઉજવણી પાછળના હેતુઓ છે. આજે ભુજની જથ્થાબંધ બજારમાં કામ કરતા મજૂરો અને વેપારીઓએ સાથે મળીને આ દિવસની ઉજવણી કરી હતી. જથ્થાબંધ બજારના પ્રમુખ મેહુલભાઈ ઠક્કર અને શેરી ફેરિયા સંગઠનના મોહમ્મદ લાખાએ Chanchal News સાથે વાત કરી હતી.
આજે ગુજરાત સ્થાપના દિવસ અને મજૂર દિવસ અને પહેલી મેના દિવસે, દર વખતે પહેલી મેના દિવસે મજૂર સ્થાપના દિવસ હોય છે ત્યારે આ જનરલ મિટિંગ એ લોકોએ આયોજન કરે છે અને જનરલ મિટિંગની અંદર નાના મોટા પ્રશ્નોની રજૂઆત કરે છે ને એ એનો બધું શાંતિથી નિવાડો થાય છે. ને આ વખતે મજૂર દિવસની બધા મજૂરોને, વેપારીઓને અને બધાને સ્થાપના દિવસની શુભેચ્છા.
આજે પહેલી મે આંતરરાષ્ટ્રીય મજૂર દિવસ નિમિત્તે ભુજ મજદૂર કામદાર યુનિયન અને ભુજ કામદાર વેલફેર એસોસિએશન તરફથી સંયુક્ત ઉપક્રમે મજદૂર દિવસની ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની અંદર આજે મજૂરો દ્વારા બહોળી સંખ્યામાં અહીંયા વર્ષો પછી એકત્રિત થઈ અને પોતાની જે રોજબરોજની સમસ્યાઓ છે એને રજૂઆત કરવામાં આવી હતી. જથ્થાબંધ બજાર સમિતિના અધ્યક્ષ શ્રી મેહુલભાઈ અને શ્રી હસમુખભાઈ દ્વારા તમામ મજૂરોને ખાતરી આપવામાં આવે છે કે જે કંઈ પણ નાની મોટી સમસ્યાઓ છે એ સમસ્યાઓનો આગામી દિવસોમાં સાથે બેસી અને ઉકેલ લાવવામાં આવશે. મજૂરો અને વેપારીઓના એકબીજા પ્રત્યેના પ્રેમ અને સદભાવના જોઈ અને આનંદ થયો. આ જે કંઈ પણ સરકાર તરફથી મળતા લાભો છે કે સરકાર તરફની જે નોંધણીઓ થવી જોઈએ કે મજૂરોની પોતાની જે રજિસ્ટ્રેશનની સમસ્યાઓ છે એ સમસ્યાઓને આગામી દિવસમાં મજૂર યુનિયનનો કાર્યાલયને સતત ચાલુ રાખી અને આ સમસ્યાઓનો નિકાલ કરવામાં આવશે. અત્યારે મજૂરોની જે મજૂરી સ્થળની સમસ્યાઓ છે, સારવારની સમસ્યા છે હેલ્થ અંગેની, કે સ્લમ વિસ્તારમાં જ્યાં મોટાભાગે મજૂરો રહેતા હોય છે ત્યાં લાઇટ, પાણી, વીજળીની જે કંઈ સમસ્યાઓ છે એ સમસ્યાઓના ઉકેલ માટે આગામી દિવસોમાં મજૂર યુનિયન સરકારશ્રીના પ્રતિનિધિઓને અલગ અલગ પ્રકારે જ્યારે પણ જરૂર પડશે ત્યારે સંપૂર્ણ રજૂઆતો કરી અને આવનારા દિવસોમાં મજૂરોના સમસ્યાઓનો ઉકેલ લાવવા માટે પ્રયત્નો કરવામાં આવશે.